નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 9 એપ્રિલ 2025 ને વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ધાણાની આવક વિશે વાત કરીએ તો ભાઈ, 2800 ગુણી પ્લસ નવા ધાણાની આવક છે. નવા ધાણાની હરાજી અત્યારે ગુણીની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવા ધાણાના બજાર ભાવ કેવા છે. નવા ધાણાની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
7 8 7.
એટલે સારું છે યાર, રાખો તો વેચા હે. અહીંયા અહીંયા કરે એમાં આમાં કઈ નો ઈ રેવા દે, આની કો રેવા દે, ભેગું થાય યાર.
15, 14.
કાં થાય ને.
18, 19, 20, 19.
આ ઈ નીકળી.
20, 21, 22, 23, 24, 23, 24, 25, 26, 27, 26, 25 રૂપિયામાં આવે તો લખીને ભાઈ વધો.
ભાઈ, આ ધાણાનો ભાવ 1425 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ લાઇટમાં સારા ભાઈ, જોઈ લો, અને દાણે પણ સારા. 1425 રૂપિયા ભાવ આ ધાણાનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી ધાણાની, 1425 રૂપિયા ભાવ આ ધાણાનો આજનો. એવો ક્વોલિટી.
92, 93, 95, 94, 98, 1400. 4, 5, 4, 1403 રૂપિયામાં આવે તો કેજો.
ભાઈ, આ ધાણાનો ભાવ 1403 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, દાણા પણ જોઈ લો. 1403 રૂપિયા ભાવ. જોઈ લો ભાઈ ધાણાની ક્વોલિટી, 1403 રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ધાણા, 1403 ભાવનો. આ ધાણાનો ભાવ 1390 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં જુઓ ભાઈ, સારા હે ભાઈ, દાણા મોટા હે. 1390 રૂપિયા ભાવ આ ધાણાનો આજનો ભાઈ. જોઈ લો ધાણાની ક્વોલિટી, 1390 ભાવ. જોઈ લો ધાણાની ક્વોલિટી, 1390. ભાઈ, આ ધાણાનો ભાવ 1399 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, લાઇટમાં પણ. 1399 રૂપિયા ભાવ આ ધાણાનો આજનો ભાઈ. જોઈ લો ધાણાની ક્વોલિટી, સૂકો માલ એકદમ, પણ કાકરી હે ભાઈ ક્યાંક ક્યાંક જુઓ. 1399 ભાવ.
82 રૂપિયામાં દે દેવે એમ પણ હજી ત્યાંથી કરો હિતાથી મૂકે.
આ ધાણાનો ભાવ 1385 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવા હા ભાઈ, 1385 ભાવનો આજનો. જોઈ લો ધાણાની ક્વોલિટી, 1385 ભાવનો આજનો. જુઓ ભાઈ, 1385.
ભાઈ આ ધાણાનો ભાવ 1350 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, કાંકરી વાળું અને ભાઈ લાઇટમાં થોડુંક ડીમ હે. જોઈ લો ક્વોલિટી, 1360 રૂપિયા ભાવ આ ધાણાનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1360 ભાવ. આ ધાણાનો ભાવ 1400 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ હવે આવ્યા ભાઈ, 1400 રૂપિયા ભાવવાનો આજનો. જોઈ લો ક્વોલિટી ધાણાની, 1400 રૂપિયા ભાવ. જોઈ લો ભાઈ, 1400 ભાવ. આ ધાણાનો ભાવ 1394 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવા આવ્યા ભાઈ, 1394 રૂપિયા ભાવ આ ધાણાનો ભાઈ. જોઈ લો ધાણાની ક્વોલિટી, 1394 ભાવ. જોઈ લો ધાણાની ક્વોલિટી. આ ધાણાનો ભાવ 1360 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જુઓ ક્વોલિટીમાં ભાઈ હવે આ ભાઈ 1360 ભાવનો આનો. જોઈ લો ધાણાની ક્વોલિટી, 1360 રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ભાઈ, આ ધાણાનો ભાવ 1395 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ હવે આ ભાઈ 1395 રૂપિયા ભાવ ધાણાનો આજનો. જોઈ લો ક્વોલિટી ધાણાની, 1395 રૂપિયા ભાવનો આજનો. ઓ 1330 રૂપિયા ભાવ થયો ભાઈ આ ધાણાનો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ હવે આ ભાઈ મીડિયમ ક્વોલિટી છે ભાઈ, 1330 રૂપિયા ભાવ ધાણાનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1330 ભાવ. આ ધાણાનો ભાવ 1390 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ સારા ભાઈ, 1390 રૂપિયા ભાવવાનો. જોઈ લો ધાણાની ક્વોલિટી, 1390 ભાવવાનો આજનો. જો ક્વોલિટી, 1390 ભાવ.